એકાદશમી દ્રોપજી રહ્યા છોબી ક્રાઇમ ન્યૂઝ હવે છું અગતના સમાચાર આજ રોજ ધારી એસટી ડેપો ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી આજ રોજ ધારી એસટી ડેપો ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવેલ હોય જેમાં ધારી એસટી ડેપો મેનેજર એમ એમ દાદુ સાહેબ દ્વારા સારી કામગીરી કરનાર મિકેનિક સ્ટાફ તેમજ વધારે કે એમપીએલ લાવનાર ડ્રાઈવરશ્રીઓ તેમજ વધારે ઇપીકીએમ એટલે કે એસટીને વધારે આવક મેળવનાર કન્ડકટરોનું તેમજ સફાઈના કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ઉપસ્થિત તમામ કર્મચારીઓ તેમજ મિકેનિક સ્ટાફ તેમજ એપ્રેન્ટિસ તેમજ સફાઈના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો રિપોર્ટર સંજય વાળા અભિક્રમ ન્યૂઝ તારી આજ રોજ ધારી ડેપો ખાતે છોતેરમા પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ ધારી એસટી ડેપો ખાતે કરવામાં આવેલ હતો જેમાં તમામ કર્મચારીઓ ધારી એસટી ડેપોના શ્રી દાદુ સાહેબ તથા તમામ કર્મચારીઓ હાજર રહેલા હતા જેમાં સારી કામગીરી કરનાર મિકેનિકો તથા વધારે લાવનાર ડ્રાઈવરશ્રીઓ તથા વધારે ઇપીએમ એટલે એસટીને વધારે આવક મેળવનાર કન્ડકટરોનું આજે પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવેલ હતું અને કાર્યક્રમ બહુ ખૂબ જ સફળ રહેલ હતો જે બદલ તમામ એસટી કર્મચારીઓ તથા દાદુ સાહેબનો ખૂબ ખૂબ આભાર આજ રોજ ગાડી ડેપો ખાતે છોતેરમાં દિન નિમિત્તે ઉપસ્થિત સર્વે કર્મચારી ભાઈઓ બહેનો બધા ઉપસ્થિત રહ્યા હતા તેમજ આ નિગમની અંદર આ ડેપોમાં સારું કેમ્પ લાવનાર તેમજ સારું યુપી કેમ્પ લાવનાર તેમજ સારી સ્વચ્છતા માટે સ્વચ્છતા અભિયાનમાં જે જોડાઈને ખંતથી મહેનત કરી રહ્યા હતા એવા કર્મચારીઓનો આજના દિવસે સન્માનિત કરી અને આ પ્રસંગને યોજાયેલ હતું